વિસ્તારમાં આવેલા આશાપુરા ચાની હોટલ પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તલ સાથે બે ઈસમોને દબોચી લેતી જુનાગઢ એસઓજી પોલીસ. આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જુનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો. પોલીસને મળેલી હકીકતના આધારે જૂનાગઢમાં રહેતો રમેશ કાળુભાઈ ગોજિયા અને કેતન ખાણિયા મોટરસાયકલમાં ગેરકાયદેસર હથિયાર સાથે પાદરિયા ગામ તરફથી જૂનાગઢ તરફ જવાના છે અને તેમની પાસે ગેરકાયદેસર હથિયાર હોવાની ચોક્કસ બાતમી મળેલ, જેને લઈ પાદરિયા ગામથી અડધો કિમી દૂર જૂનાગઢ તરફ આશાપુરા ચાની હોટલની પાસેથી બંને ઈસમોને પકડી તેની મોટરસાયકલના જમણી બાજુમાં સ્ટૂલ બોક્સમાંથી દેશી હાથ બનાવટની એક પિસ્તોલ મળી આવતા તેની વિરુદ્ધ જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાયેલ છે. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.